તાવ આવી ગયો હે.
બોલ.
સબસ્ક્રાઇબ
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે નવા કપલ vlogમાં. તો કહેવાય ને કે બે હજાર પચીસમાં આપણે vlog સ્ટાર્ટ કરી દીધા અને કહેવાય ને કે થઈ જઈએ છે બીમાર અને આપણે કામેથી વીએ બરોબર. અને હવે જોયા હતા થઈ જાય બીમાર, હવે શું થાય એ તો આપણે પૂછી બરોબર. જો હુતી છે હજી હાલમાં આવી બોલ તો ખરી કાંઈ, જેટલું બોલાય એટલું નહીં. જય માતાજી બોલ.
જય માતા.
શું થાય, માથું દુખે?
હા,
બોલ તો ખરી, થોડુંક તો બોલ.
માથું દુખે છે.
થઈ ગયું?
તાવ આવી ગયો હે.
હાથ તો આવે. બીજું કાંઈ થાય છે?
તાવ આવી ગયો હે.
હમ અને માથું દુખે તો તાવ ને ટાઈટ ને બધું ભેગું થઈ ગયું. લાડવા ખાધા એ નડે
હમ.
કે આ વાતાવરણ વાતાવરણ પાછા અત્યારે કહેવાય ને ઠંડુ થઈ ગયું, એના હિસાબે માંદી પડી. દવા લઈ આવી કે દવા લેવા જવું છે ને?
હમ.
હમ એ ઉકાળા કરે હવે બરોબર. તો જોયું બરોબર, લઈ આવી કાં તો કે દવા. અને બાકી તો જો આજ તો આપણે તો કહેવાય ને કે blog શૂટ કરશું. થઈ જાય બીમાર, હવે આમાં નથી બોલતી. બોલવું? હમ
ના.
એ તો લાગતું નથી બોલે એમ. આપણે એકલા જ આજનો કહેવાય ને કે blog શૂટ કરી દઈશું. અને બાકી તો જો સૂતી છે, દવા લઈ આવી એટલે એ થઈ જાય કમ્પ્લીટ. બાકી આજ તો આવું છે બરોબર. વાતાવરણ પાછું આમ આજ બહુ ટાઈટ પડી, કહેવાય ને કે આજ પવન ટાઈટ હોય અને અમે આગાહી છે કહેવાય ને કે વાવાઝોડું ને વરસાદ ને એવી બધી. હાલો કહેવાય ને કે આની દવા લઈ આવી અને કંઈક એન્જોય કરો વિડીયો. અને ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય માતાજી. માતાજી મિત્રો, કહેવાય ને પડી ગયા હાંજ અને વાડીએ જવાનું નહીં બરોબર. અને આમાં જો એ કંઈક રાયડું પાડમાં તો આને અત્યારે થોડુંક મેળે લાગે નહીં
જરીક
નહીં મેળે આવી ગયું
અત્યારે જેવું તેવું આવ્યું મેળે.
તો હાલ અને હવે મેળે આવશે. હવે આજ તો એક દીમાં કાંઈ ન આવજે, એક બે દી થશે બરોબર. અને અમારે રાજુ તો આ બાજુ હે. અને શું માંડ્યા રોટલા.
રોટલા કરવા
હા તો એ માંડ્યું એનું કામ કરવા બરાબર. પણ જેમ મેળે આવતું જાય એમ કામ.
કામની લાઈ લાગે.
હમ પાણી ભર્યું નહીં?
પાણી નહીં ને પછી થોડુંક જ થઈ.
હા, પણ આજ ટાઈટ બહુ છે બરોબર. મને ટાઈટ હોય કહેવાય, જેકેટ નાખી લે આપણે. ટાઈટ બહુ હોય તો ફૂલ ટાઈટ છે. અને હવે કહેવાય તીહે લગત પડશે ટાઈટ નહીં.
એટલે લગભગ તો બહ બહાટી ટાઈટ પડશે. અને બાકી વિડીયો એન્જોય કરો, આગળ આગળ vlog કન્ટિન્યુ. આજ તો બહુ લાંબો નહીં બને, અને બાકી જેટલો બને એટલો. જય માતાજી. અને આપણે આગળ આગળ વિડીયો જોયા કરો. વિડીયો ગમે લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો બોલતા
સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો વાંધો નહીં.